રાજ્ય સરકાર દ્વારા નવમી ફેબ્રુઆરીએ લેવામાં આવેલી નર્સિંગ ભરતીની પરીક્ષાની આન્સર કી જાહેર કરવામાં આવતા વિવાદ સર્જાયો છે, જેમાં આન્સર કીમાં દરેક પ્રશ્નના જવાબ એબીસીડી ક્રમમાં આવતા હોવાને કારણે પરીક્ષાર્થીઓએ સોશિયલ મીડિયામાં સવાલો ઉઠાવતા કોંગ્રેસે પણ આ મુદ્દે ઝંપલાવ્યું છે અને તપાસની માંગ કરી છે. બીજી તરફ જીટીયુ દ્વારા આ મામલે સ્ટાફ નર્સ પરીક્ષાનું પેપર કાઢનાર એક્સપર્ટ પાસે જવાબ માંગવામાં આવ્યો છે. અમદાવાદ અને સુરેન્દ્રનગરમાંથી બાઇક ચોરીનો પોલીસે પર્દાફાશ કર્યો છે, જેમાં પોલીસે મોરૈયા નજીક વોચ દરમિયાન શંકાસ્પદ હાલતમાં એક બાઇક સાથે બિપિન પરમારને ઝડપી પાડ્યો હતો, જેની પૂછપરછ દરમિયાન બિપિન પરમારે તેના સાગરીત ઉમર સાથે મળીને અમદાવાદ અને સુરેન્દ્રનગર જિલ્લાના વિવિધ વિસ્તારોમાંથી બાઇક ચોરી કર્યા હોવાની કબૂલાત કરી હતી, જેના પગલે પોલીસે બંને આરોપીઓની ધરપકડ કરી તેમની પાસેથી છ પોઈન્ટ છાસઠ લાખની કિંમતના અઢાર બાઇક કબજે કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. છેલ્લા ઘણા સમયથી ખાલી પડેલી એસીબીની ડિરેક્ટરની પોસ્ટ પર કેન્દ્રમાંથી ડેપ્યુટેશન બાદ પરત આવેલા આઈપીએસ અધિકારી પિયુષ પટેલની રાજ્ય સરકારના ગૃહ વિભાગ દ્વારા નિમણૂક કરવામાં આવી છે. આઈપીએસ શમશેરસિંહના કેન્દ્ર સરકારમાં થયેલા ડેપ્યુટેશનના હુકમ બાદ આ પોસ્ટ ખાલી પડી હતી, જ્યારે બીજી બાજુ આઈપીએસ અધિકારી પિયુષ પટેલ પણ પોસ્ટિંગની રાહ જોતા હતા, ત્યારે ગુજરાત સરકારના ગૃહ વિભાગ દ્વારા આજે જાહેરનામું બહાર પાડી ઓગણીસો અઠ્ઠાણું બેચના આઈપીએસ પિયુષ પટેલની નિયુક્તિ એન્ટી કરપ્શન બ્યુરો અમદાવાદના ડિરેક્ટર તરીકે કરવામાં આવી છે.
Yeah.